જ્યારે મહુધાની અંદર પ્રતિષ્ઠા હતી અને આગલા દિવસે કીર્તન ભક્તિ ચાલતી હતી, નાનકડા ગામડાની અંદર એક નાનકડા ઘરની અંદર પ્રમુખ સ્વામી મહારાજ પત્ર વ્યવહાર કરતા હતા. ધર્મચરણ સ્વામી બાજુમાં બેઠા હતા. ભગવતચરણ સ્વામી આવ્યા, અમે સંતો પણ હતા. ભગવતચરણ સ્વામીએ સ્વામીને કીધું કે સ્વામી, આપના કેટલા કાર્ય છે, અભિભૂત થઈ જાઓ, આશ્ચર્ય લાગે એવું આપનું કાર્ય છે. સ્વામીએ કોઈ રિસ્પોન્સ ના આપ્યો, ઉપર જોયું પણ નહીં. પછી અમે કીધું કે સ્વામી, આપ જો લિસ્ટ બનાવો કે આપે કેટલા કાર્ય કર્યા, તો એ લિસ્ટ જ્યારે થશે તો આપને જ આશ્ચર્ય થશે કે ઓહો, આપે આટલા કાર્ય કર્યા. પ્રમુખ સ્વામી મહારાજે તે જ વખતે પત્ર લેખનમાંથી પોતાનું મસ્તક ઊંચું કરીને સ્વામી કહે કે ભગવાન સ્વામિનારાયણે લિસ્ટ બનાવ્યું કે અમે આ આ આ કર્યું? ગુણાતીતાનંદ સ્વામીએ ક્યારે લિસ્ટ બનાવ્યું? ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજે તો એકલા હાથે કેટલા કાર્ય કર્યા, પણ ક્યારે લિસ્ટ બનાવ્યું? યોગીજી મહારાજે લિસ્ટ બનાવ્યું? સ્વામી કહે કે અમે માનીએ કે અમે કરીએ છીએ તો લિસ્ટ બનાવીએ, પણ અમે કરતા જ નથી. આ ભગવાન સ્વામિનારાયણ, શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ જ કરે છે. ક્યારે પોતાના કાર્યથી પણ એ અભિભૂત હતા નહીં. યશ પણ લેવા માટે પ્રમુખ સ્વામી મહારાજ તૈયાર નથી. જ્યારે કોઈ મહાપુરુષ પોતાના યુગાતીત કાર્ય અને સમયાતીત વ્યક્તિત્વથી પણ પર થઈ જાય ત્યારે એ પોતે ગુણાતીત કહેવાય, કે એ ભગવાનની એટલા નજીક પહોંચી જાય છે કે એના દર્શનથી લોકોને ભગવાનનો અહેસાસ થતો હોય છે. પ્રમુખ સ્વામી મહારાજે ક્યારેય એમના પ્રવચનની અંદર કે વાતોની અંદર ભગવાનના પુરાવા એવી ક્યારેય કોઈ વાત કરી જ નથી. પણ the greatest proof of God on this earth was the presence of Pramukh Swami Maharaj. જે એવા મહાપુરુષો હોય છે, જે પવિત્ર હોય છે અને આધ્યાત્મિક હોય છે, તેનું અસ્તિત્વ જ એ મોટામાં મોટો પુરાવો હોય છે. જ્યારે ઇંગ્લેન્ડની અંદર એક નાસ્તિક બ્રાયન ડેવિસ કરીને એકાઉન્ટન્ટ, એ જ્યારે આપણો ઉત્સવ સમયો જોવા આવ્યા 1985ની સાલની અંદર, સંતો જ્યારે એમને દેખાડતા હતા ત્યારે એમણે સંતોને સ્પષ્ટ કીધું કે જો ભાઈ, હું નાસ્તિક છું, તમારે જે કાંઈ બીજી વાત કરવી હોય કરો, પણ ભગવાનની વાત કરતા નહીં. આખી જિંદગી હું નાસ્તિક રહ્યો છું અને આખી જિંદગી નાસ્તિક રહેવા માંગુ છું. પણ છતાં પણ ઉત્સવના દર્શન કરીને બધા સંતોએ કીધું, તમે પ્રમુખ સ્વામીના દર્શન કરવા આવો. મને જ્યારે દર્શન કરવા આવ્યા, કોઈ જાજી વાત થઈ નથી, સ્વામીના દર્શન કર્યા, મળ્યા અને જ્યારે બહારે નીકળ્યા ત્યારે બહારે આવીને પણ એમણે કહ્યું કે I still don't believe in God, હું હજુ પણ ભગવાનમાં માનતો નથી. પણ પછી એક વાત એને કબૂલી But if there is a God and he wants to walk on this earth, જો ભગવાન હોય અને ભગવાને આ પૃથ્વી ઉપર ચાલવું હોય, I don't think he can find anybody purer than your guru to walk on this earth. Pramukh Swami Maharaj કરતાં વધુ પવિત્ર કોઈ વ્યક્તિત્વને પ્રાપ્ત નહીં થાય જેના દ્વારા ભગવાન ચાલી શકે. તો વિચાર કરી લો કે નાસ્તિકના મનની અંદર પણ ભગવાન હોય અને પવિત્રતા એને સ્પર્શ થતો હોય તો એ બહુ મોટી વાત છે. સંતના દર્શન એ જ તમને પવિત્રતાનો અહેસાસ કરાવે છે. ખૂબ પવિત્ર સંત સ્વામી બાલા ગંગાધરાનંદ એ પોતે ખાસ પધાર્યા હતા અને એમણે પણ ખૂબ 400થી વધારે સ્કૂલો અને યુનિવર્સિટીઓ અને કોલેજો સ્થાપેલી, ખૂબ સારી સેવા કરે. જ્યારે દિલ્હીનું અક્ષરધામ જોયા પછી એને પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા ત્યારે પ્રમુખ સ્વામીએ એમનો ખૂબ આભાર માન્યો અને સ્વામી કહ્યું, તમે ખૂબ સારું કામ કરો છો અને સમાજ માટે બહુ મોટી સેવા કરો છો. ત્યારે સ્વામીજીએ સ્વામીને કહ્યું કે સ્વામી, એ કામ તો ઘણા બધા કરી શકે એમ છે, પણ આપ જ્યારે લોકોના અંતરમાં પ્રવેશ કરી અક્ષરધામ જેવા ભવ્ય મંદિરો બંધાવી શકતા હો, આપ જ્યારે કરોડો માણસોના હૃદયની અંદર ભગવાન પધરાવી શકતા હો, ભગવાનના માર્ગે લઈ જઈ શકતા હો, એના જેવું મહાન કાર્ય હું કલ્પી શકતો નથી. તો ભલા નાસ્તિક પણ કહે કે પ્રમુખ સ્વામી મહારાજમાં કંઈક એવો ડિવાઇન સ્પાર્ક દેખાય છે. મોટા મોટા સંત મહાત્માઓના અંતરની અંદર પણ અંતરના ઉદ્ગારો છે કે પ્રમુખ સ્વામી મહારાજ હજારો અને કરોડોને ભગવાનના માર્ગે એ લઈ જાય છે. આ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજના જીવનને આપણે યાદ કરીએ ત્યારે આપણને ખબર પડે કે એ ભગવાનની કેટલા નજીક હતા અને કેટલા નિર્દોષ હતા, જેને લેશ માત્ર આ જગતનું કાંઈ હતું નહીં. કે જ્યારે સંતોના હાથમાં ઓટોબાયોગ્રાફી ઓફ લી આયોકોકા એક પુસ્તક હતી અને સ્વામીશ્રી એને પૂછ્યું કે આ પુસ્તક શું છે? સંતોએ કીધું કે સ્વામી, આ એક વ્યક્તિ છે જેને ફોર્ડ કંપનીએ રાતોરાત કાઢી મૂક્યા અને પછી એક ફોર્ડની જે હરીફ કંપની ક્રાઇસલરમાં ગયા અને ક્રાઇસલર કંપનીને એને રાતોરાત એને આગળ લાવી દીધી, એવી એક બહુ જ સફળ વ્યક્તિનું આ જીવન છે. અને તે વખતે સ્વામીએ બહુ જ નિર્દોષ ભાવે પૂછ્યું, સ્વામી કહે કે તો આ પુસ્તક લખ્યું કોણે? એટલે સંતોએ કીધું કે સ્વામી, આ તો ઓટોબાયોગ્રાફી છે, એટલે આત્મકથા છે, એટલે એમણે પોતે જ લખ્યું. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે અતિ આશ્ચર્ય દેખાડતા કહ્યું, સ્વામી કે એમ પોતે પોતાના ગુણ લખે? સંતોએ કીધું કે સ્વામી, એક આપ સત્પુરુષ છો, એ ક્યારેય પોતે પોતાના ગુણ કહેતા નથી, લખતા નથી અને બોલતા નથી. આખું જગત પોતાનું જ વાજુ વગાડ્યા કરે છે.
તો કહેવાનો ભાવાર્થ શું છે કે સત્પુરુષે, પ્રમુખ સ્વામી મહારાજે ક્યારે એવું કહ્યું નથી કે હું મહાન છું, ક્યારે એવું કહ્યું નથી કે હું સંત છું, ક્યારે એવું કહ્યું નથી કે હું સત્પુરુષ છું, ક્યારે એવું કહ્યું જ નથી કે હું ભગવાનની નજીક છું. હું શબ્દ જેના જીવનમાં નહોતો, એ પ્રમુખ સ્વામી મહારાજે ક્યારેય પોતાના ગુણ ગાયા નથી. તેથી જ આજે લાખો લોકો પ્રમુખ સ્વામી મહારાજના ગુણગાન ગાય છે. એવા જ ઇનોસન્ટ અને પવિત્ર પ્રગટ guruhari મહંત સ્વામી મહારાજ છે કે જેના મુખારવિંદ ઉપર અહમનો લેશ માત્ર અંકુર નથી, જગતનો કે માયાનો કોઈ ભાવ નથી. ગુજરાતના સિનિયર આઈપીએસ ઓફિસર શ્રી અજયભાઈ તોમર મહંત સ્વામી મહારાજના દર્શન કરીને બોલી ઉઠ્યા કે his face is so spiritual, so divine. There is not a single line of worldliness. Moreover, he carries the expression of God on his face. જેના મુખારવિંદ ઉપર ભગવાનની દિવ્યતા છવાયેલી હોય અને જે જગતથી પર હોય એવા મહંત સ્વામી મહારાજના જ્યારે દર્શન કરીએ ત્યારે અનુભૂતિ થાય કે સાંગો પાંગ પ્રમુખ સ્વામી મહારાજ એમનામાં પ્રગટ છે. એ પણ ક્યારેય કહેતા નથી કે હું સંત છું, સત્પુરુષ છું કે ભગવાનની ખૂબ નજીક છું. પણ જેમ the wedding ring is not your wife, but when you look at the wedding ring, you can think of nobody else but your wife. જેમ the photograph of your father is not your father, but when you look at the photograph, you can think of nobody else but your father. જ્યારે તમે વીંટી સામે જુઓ ત્યારે તમારી પત્ની સિવાય કોઈ બીજું યાદ આવી શકતું નથી, અને જ્યારે તમારા પિતાના એક ફોટોગ્રાફ સામે તમે દ્રષ્ટિ કરો ત્યારે પિતા સિવાય કોઈ યાદ આવી શકતું નથી. તેમજ જ્યારે મહંત સ્વામી જેવા પવિત્ર સંત સામે આપણે દ્રષ્ટિ કરીએ ત્યારે એ ભગવાન નથી, પણ ભગવાન સિવાય બીજું કાંઈ આપને યાદ ન આવે એવા માયાથી પર સત્પુરુષ છે. અને સંત તો ઘણા હોય, પણ જેને જીવનની અંદર સંતત્વ લાવ્યા હોય, જેને આખી જિંદગી સર્વનું હિત ઈચ્છ્યું હોય, જેને પોતાનું કોઈ જ વસ્તુ સ્વાર્થ પ્રમાણે કર્યું ન હોય અને સંપૂર્ણ નિસ્વાર્થ જીવન હોય, એવું પરમ પવિત્ર જીવન guruhari મહંત સ્વામી મહારાજનું છે. આજે પ્રમુખ સ્વામી મહારાજને મળેલા એવા લાખો માણસો આપને મળશે. પ્રમુખ સ્વામી મહારાજને હૃદયથી ચાહનારા એવા કરોડો મળી શકશે. પ્રમુખ સ્વામી વિશે લખનારા અને બોલનારા એવા સેંકડો મળશે, પણ પ્રમુખ સ્વામી મહારાજના જીવન પ્રમાણે જીવનારા એવા તો એક guruhari મહંત સ્વામી મહારાજ છે કે જેમણે સાંગો પાંગ નખશિખ ત્રણેય અવસ્થાની અંદર પ્રમુખ સ્વામીને ધારણ કરીને એ ફરે છે. પ્રમુખ સ્વામીનું જેવું કાર્ય યુગાતીત હતું, વિઝિબલ એન્ડ એજલેસ હતું. પ્રમુખ સ્વામી મહારાજનું વ્યક્તિત્વ જેમ સમયાતીત હતું, ઇનવિઝિબલ અને ટાઈમલેસ, અને પ્રમુખ સ્વામી મહારાજનું અસ્તિત્વ જેમ ઇનડિવિઝિબલ કહેતા કે માયાતીત, ગુણાતીત, સેલ્ફલેસ હતું, એવું જ કાર્ય, એવું જ વ્યક્તિત્વ અને એવું જ અસ્તિત્વ આજે guruhari વ્યાખ્યાનમાળા પછી સૌ કોઈએ પોતપોતાની રીતે પ્રમુખ સ્વામીનો મહિમાની રજૂઆત કરી. પણ who can be better than guruhari Mahant Swami Maharaj, કે જેમના બે શબ્દ પણ પ્રમુખ સ્વામીનો જે પરિચય જે જીવી રહ્યા છે એ આપણને આશીર્વાદ રૂપે આપે, એનાથી વધુ આશીર્વાદ આપણા સૌ માટે શું હોઈ શકે? એમના શબ્દોની અંદર આ વિશ્વની અંદર જેટલા ગુરુજનો છે, જેટલા ધાર્મિક પુરુષો છે, જેટલા અવતારો અને જેટલી ભક્તિ છે, એ તમામને આપણે અંજલિ આપી રહ્યા છે. તો ચાલો guruhari મહંત સ્વામીના જ આશીર્વાદ આપણે પામીએ.
પ્રમુખ સ્વામી મહારાજની જીવનશૈલી એવી હતી કે જે બધાને અપનાવવા જેવી છે. એ પ્રમાણે જીવન બનાવીએ તો સુખ શાંતિ રહે અને આપણે મોક્ષને માર્ગે ચડીએ. સ્વામી જેવા નેતા મળવા બહુ દુર્લભ છે. એ બધે પહોંચ્યા છે, સેવામાં ખૂણે ખૂણે પહોંચ્યા છે, કેટલાનું જીવન પરિવર્તન કર્યું છે. સ્વામી બોલ્યા નથી, કરી બતાવ્યું છે. આખું જીવન પરોપકાર માટે જ હતું, પોતા માટે જીવ્યા જ નથી, પોતે દેહની પરવા કરી જ નથી. આપણે બધા સાક્ષી છીએ. આ નિર્દમપણે, દમ કોઈ જાતનું નહીં. એમના પ્રસંગમાં જે આવે એને શાંતિ થાય. એક તો મુદ્દો, મોટો મુદ્દો એ છે, શાંતિ દુનિયામાં ક્યાંય નથી. બધે અશાંત વાતાવરણ છે, બધી કંઈ કંઈ કંઈ, પણ સ્વામીના પ્રસંગમાં આવે એટલે એને જરૂર આ બધાનો લાખોનો અનુભવ છે કે સ્વામીએ જે એમના પાસે આવે અને શાંતિ. સહજ જીવન શૈલી એવી છે, બધે બધાને અપનાવે છે. સ્વામી કે મને કોઈનું અહિત થાય એવું જીવનમાં ક્યારેય જિંદગીમાં બન્યું નથી. કોઈનું અહિત થાય એ બહુ મોટી વાત છે. અને સ્વામી બીજી વાત કરે, બીજાના ભલામાં આપણું ભલું, એમાં તો બધું માત્ર. આ અત્યારે દુનિયામાં આ કલમ પ્રમાણે બધા જીવે.
પૃથ્વી સ્વર્ગ થઈ જાય એવું છે. એમનું પૂર્વ બચપણનું નામ જ શાંતિલાલ હતું. એ બધાને શાંતિ અર્પે, એ નામ સાર્થક છે. pramukhaswami મહારાજ નિરહંકારી, નિર્દંભી અને એવા બધા ગુણો ધરાવતા કે જેને કહીને બીજાને આકર્ષણ થતું અને બધા એમાં જોડાતા અને સુખ શાંતિ પામતા. અને એવા પુરુષ હતા જે ભગવાનની નજીકમાં નજીક, એકદમ સાદા સરળ, કોઈ દિવસે આગળ આવવાની વાત નથી કરી એમને. અને અમે ઘણીવાર સ્વામી બાપાના ગુણગાન કહેવા માટે બીજાને રહેતા, પણ સ્વામી બાપા અમારા પહેલાં શરૂ કરી દે, અમારા ગુણગાન ગાવા લાગે. એ બધું એવા બધા ઘણા અનુભવ છે. બહુ આનંદની વાત છે કે આપણને આવા પુરુષ મળ્યા આ પૃથ્વી ઉપર છે. એવા કેટલાનો ઉદ્ગારો છે કે આ પૃથ્વી પર.